પાટણ જિલ્લામાં દારૂબંધીના કડક અમલ માટે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર અને સમી તાલુકાના પચાસથી સાઠ આગેવાનોએ જિલ્લા કલેક્ટર અને પોલીસ અધિક્ષક કચેરી ખાતે રજૂઆત કરી છે. આ રજૂઆત બાદ પોલીસ તંત્ર દ્વારા રાધનપુર, સાંતલપુર, સમી, શંખેશ્વર અને હાજીર વિસ્તારમાં દારૂના અડ્ડાઓ નાબૂદ કરવા ડીવાયએસપી કક્ષાના અધિકારીઓના માર્ગદર્શન હેઠળ ચાર સ્પેશિયલ ટીમો બનાવવાની ખાતરી આપવામાં આવી છે. ઠાકોર સમાજમાં દારૂના કારણે યુવાનોના મૃત્યુ અને સામાજિક નુકસાનને રોકવા માટે સમાજ દ્વારા સ્વયંભૂ જનતા રેડની ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. આ ઝુંબેશને વેગ આપવા અને દારૂનું દૂષણ નાબૂદ કરવા ધારાસભ્ય ઠાકોર મેદાને આવ્યા છે. ધારાસભ્ય લવિંગજી ઠાકોરે જણાવ્યું કે ઠાકોર સમાજના બંધારણ બાદ ઉત્તર ગુજરાતના ત્રણ જિલ્લાઓમાં સમાજ જાગૃત થયો છે. ગામડે ગામડે જનતા રેડ પાડી દારૂ બંધ કરાવવાની કામગીરી ચાલી રહી છે. આ ઝુંબેશમાં બુટલેગરો દ્વારા થતી દાદાગીરી અને અવરોધોને રોકવા માટે પોલીસ રક્ષણની માંગ કરવામાં આવી છે. પોલીસ તંત્ર અને ગ્રામ્ય સમિતિઓ સાથે મળીને આ દૂષણને નાબૂદ કરવા માટે આયોજન કરવામાં આવ્યું છે. દરેક ગામમાં બનેલી સમિતિઓ દારૂના અડ્ડાઓની શોધખોળ કરી પોલીસને જાણ કરશે. આ રજૂઆત દરમિયાન પાટણ જિલ્લા પંચાયત પ્રમુખ સહિત અન્ય સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
લગભગ પચાસથી સાઠ આગેવાનો એ એસપી સાહેબને આવેદન આપ્યું અને વાત કરી, એટલે એમણે પણ વાત સ્વીકારી છે કે અમે તમારા રાધનપુર, સાંતલપુર, સમી, શંખેશ્વર, હારી સુધી જે ડીવાયએસપી કક્ષાના રેન્જના અધિકારીની ચાર અમે ટીમો બનાવીને દરેક તાલુકે તાલુકે અમે મૂકીને જે આ ખરેખર દારૂનું દૂષણ છે એને અમે સો ટકા નાથવાનું કામ કરીશું, નાબૂદ કરવાનું કામ કરીશું. પણ સાથ સાથે સાથે તમે કે અમાને સહકાર આપો, એટલે અમે પણ ગામો ગામમાં ટીમ બનાવી છે. જ્યાં જ્યાં કાંઈ આ દૂષણ થતું હોય એની જાણ અમારા ગામ સમિતિના લોકો, દરેક આ વિસ્તારમાં ગામ સમિતિઓ બની છે, એ સમિતિઓ દ્વારા પણ દારૂની જે છે એની એ શોધખોળ કરીને એ પોલીસને જાણ કરશે, જેથી કરીને આ બધી કાયમના માટે નાબૂદ થાય અને દારૂનું દૂષણ નાબૂદ થાય. એના માટે આ બધા આગેવાનો, તમામ યુવાનો આગેવાનો, બીજી સમાજના આગેવાનો પણ આવ્યા છે, કારણ કે આ ખૂબ જ જરૂરી છે. અને આ બધા જાણો છો કે ઓગડ વિસ્તારમાં જ્યારે બંધારણ ઠાકોર સમાજનું બન્યું, એ ત્રણ જિલ્લા એટલે ઉત્તર ગુજરાતનું આખું બંધારણ બન્યું, ત્યારથી આ ઠાકોર સમાજ ગામડે ગામડે જાગૃત થઈ ગયો છે અને દારૂ બંધ કરાવવા સ્વયંભૂ જનતા રેડ પાડીને ઘણા ગામોમાં દારૂ બંધ કરાવ્યા છે અને એ સિલસિલો ચાલુ રહેવાનો છે. અને ઠાકોરો યુવાનો ખૂબ જ સક્રિય થઈ ગયા છે, એ સો ટકા દારૂ બંધ કરાવવાના છે.
આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, શું કહેવું છે?
હું ઠાકોર પોપટજી, સમી તાલુકા ઠાકોર સેના પ્રમુખ. અત્યારે દરેક ગામોમાં દેશી અને ઇંગ્લિશ દારૂનો ખૂબ મોટો વેપાર ચાલી રહ્યો છે. તેના માટે અમે દરેક ગામમાંથી સામાજિક આગેવાનો સાથે મળી અને દરેક ગામમાં દારૂ બંધ થાય એના માટે, કારણ કે દારૂનું દૂષણ ખૂબ વધી ગયું છે, એના માટે કલેક્ટર કચેરી અને એસપી કચેરી આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
શું
વારંવાર રજૂઆતો છતાં નિવેડો તો આ છેલ્લો પ્રયાસ કેવો છે?
છેલ્લો પ્રયાસ એવો છે કે એસપી સાહેબે અમને એવો સારો એમ કે અભિપ્રાય આપ્યો છે કે દરેક ગામમાં, દરેક તાલુકામાં ટીમ બનાવી અને ગામો ગામમાં અમે દારૂ બંધ કરાવીશું.
તાલુકા કક્ષાએ પણ પોલીસ સ્ટેશનો આવેલા છે, ત્યાં પણ રજૂઆત કરી હતી?
હા, આની પહેલાં રજૂઆત કરી હતી.
કોઈ નિવેડો કોઈ?
એનો કોઈ નિવેડો ના આવ્યો, એટલા માટે તો અમે એસપી કચેરી અને કલેક્ટર કચેરી આવવું પડે.
જનતા રેડો કરી તમે?
હા, ગામો ગામ અમે જનતા રેડ કરી અને જાતે દારૂ બંધ કરાવવા. પણ શું હોય, બુટલેગરો હપ્તા ભરતા હોય એટલે એના કારણે થઈને દારૂ બંધ નહીં થઈ શકે.
કોના હપ્તા ભરે છે?
હવે તો એ લોકો ભરતા હશે મોર ઉપરથી બુટલેગરો.
કોના ભરે? કોના આપે છે પણ?
કોના હપ્તા હશે?
હવે તો આપતા હશે ગમે એને ઉપર લે.
આપતા છે પણ કઈ વ્યક્તિને આપે છે એમ?
કચેરી કચેરી એમાં.
કઈ કચેરીમાં?
કઈ કચેરીઓમાં?
સમી મને.
સમી તાલુકો અને ધધાણા ગામનો છું અને અહીં દેશી દારૂ અને ઇંગ્લિશ દારૂનો વેપાર ચાલુ છે. એ ગામડે ગામડે ફરીને અમે જાતે જ એમ કે જનતા રેડ કરીને બંધ કરાવવા પ્રયત્ન કરીએ છીએ, પણ અમુક બુટલેગરો એવું કહે છે કે અમે હપ્તા આપીએ છીએ અને અમે બંધ નહીં કરીએ.
કયા બુટલેગરોએ આવું કહ્યું?
એટલે એટલા માટે એટલા માટે એમ કે આવેદનપત્ર એસપી સાહેબને આવેદનપત્ર એમને વિનંતી કરવા આવ્યા છીએ કે બંધ કરાવો.
કયા વિસ્તારમાં?
કયા વિસ્તારમાંથી?
સમી તાલુકામાં.
કયા બુટલેગરોએ આપને એવો જવાબ આપ્યો છે?
એ ના પૂછે ને તમારે. ના, એવું ના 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 બુટલેગરો ઘણા બધા ગામડે દીઠ આજે બબી જણા હોય એવા.
ઓકે, સત્તા તમારી છે, ભાજપની છે, છતાં ભાજપના દારૂબંધીની આટલી બધી બેહદ મળે છે તો બધું કરે છે શું સરકાર?
એ જાણ કરવા માટે જ અહીંયા આવ્યા છીએ અમે આવેદન.
એને આ જાગૃત કરવા માટે અમારે ઓગડજી આખી સમાજ ભેગી થઈ હતી અને ત્યાં બંધારણ કરેલું છે કે તમામ જગ્યાએ વ્યસન મુક્તિ માટે, એટલા માટે અમે જાગૃત કરવા માટે આવ્યા છીએ.
શરૂઆત ક્યાંથી કરી તમે પહેલી?
અમારા સમયમાંથી, અમારા મારા પોતાના ગામમાંથી જ મેં શરૂઆત કરી છે.
તો શું રિસ્પોન્સ મળે?
કેટલા અડ્ડા ચાલે છે સમીમાં?
સમયમાં તો ગામ દરેક ગામમાં આજે બબે અડ્ડા ચાલુ છે.
ઇંગ્લિશ અને દેશી બે.
Prahladbhai Thakor, Divyang news, Radhanpur, Patan.